હે મારી ને જાળી ખોડિયાર માં આય માર ધીંગો ધણી, હે કરે ખમકારે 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 કરે ખમકારે આય અખિયાત આય માર ધીંગો ધણી.
જય માતાજી ફ્રેન્ડ, તો આજે ઘણા દિવસ પછી ફરીવાર બ્લોગ લઈને આવી ગયા છીએ અને એ એક માતાજીની એવી જગ્યા છે તે તમને બતાવવાની છે. બહુ પ્રાચીન જગ્યા છે. ખોડિયાર માનું મંદિર આવેલું છે, સોનારિયાવાળા ખોડિયાર માનું. અને એ જગ્યા તમને બતાવી, અહીંથી જે ડુંગર છે એની ઉપરથી જવાનું છે અને તમે અમારા બ્લોગમાં બન્યા રહેજો તો તમને માતાજીના દર્શન કરાવશું. જય ખોડિયારમાં.
ફ્રેન્ડ્સ, અમારે કિરીટભાઈ ને જ્યાં બોર પડે છે ને ત્યાં ખાવા જવા જ પડે. જો બોર ખાઈ. ઓ કિરીટભાઈ,
એટલે રાકેશ, બોર બહુ મીઠા છે. બોરડી જોઈ એટલે મેં કીધું બોર થોડા ખાઈ લઈ રસ્તામાં.
વીણી જો, વીણી જો થોડા.
અને બહુ મીઠા છે. હું તો વીણ લઉં ભાઈ, મને બહુ ભાવે.
હા હા,
અને આ સીઝન છે અત્યારે એટલે ખાઈ લે, પછી ન મળે. શિયાળામાં જ આ જોવા મળે. એટલે તમારે ખાવા હોય તો હું લઈ લઉં થોડા.
લઈ જાઓ, લઈ જાઓ.
તો ફ્રેન્ડ, અડધે સુધી પહોંચી ગયા છીએ હું અને રાકેશ. થોડી જ વારમાં માતાજીના દર્શન તમને કરાવશું, તો અમારા બ્લોગમાં બનાવી રહેજો. જય માતાજી.
જય માતાજી, જય ખોડિયારમાં.
રસ્તામાં જાતો હતો ને બોર ખાતો ખાતો, એટલે પછી થોડાક ઉપર આવ્યા એટલે અહીંયા માતાજીની જે જગ્યા છે ને ત્યાં પાણીની પણ સારી સુવિધા છે. ચાલો જોઈએ પાણી આવે છે કે નહીં. જો રાકેશભાઈ, પાણી પણ આવે છે. સારું છે, આવી બધી સુવિધા છે ડુંગરા ઉપર. અને ચાલો માતાજીના દર્શન કરીએ. જય માતાજી. જય માતાજી ફ્રેન્ડ, તો પાણી પી લીધું છે. રસ્તામાં મેં જોયું ને એટલે અહીંયા ઉપર ડુંગર ઉપરથી વ્યૂ બહુ સારું આવે છે. મોટી ખેરાળી ગામ છે, એ પણ તમને બતાવવાની કોશિશ કરશું. રાકેશભાઈ, ગામ બતાવજો વ્યૂ, આ નેચરલ જગ્યા કેટલી મસ્ત છે. ફાઇનલી મંદિરે પહોંચી ગયા છો અને પાછળ છે એ માતાજીનું મંદિર છે. અને સુવિધામાં બીજો એક પાણીનો ટાંકો અહીંયા ઉપર પણ છે. તમે આવો તો કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. માતાજીના મંદિરે અહીંયા બે જગ્યાએ પાણીના ટાંકા પણ સારી રીતે મૂકવામાં આવ્યા છે. પાણી 24 કલાક તમને મળી રહે છે, ગમે ત્યારે આવો. ચાલો હવે તમને માતાજીના દર્શન કરાવીએ અને અમે પણ દર્શન કરી લઈએ. જય ખોડિયારમાં.
તો ફ્રેન્ડ, અમે સોનારિયાવાળા ખોડિયારમાંના મંદિરે પહોંચી ગયા છીએ અને અમારે કિરીટભાઈ જો અગરબત્તી કરે છે માતાજીને. તમે પણ બધા દર્શન કરી લો. ચાલો હું તમને દર્શન પણ કરાવું. જય ખોડિયારમાં.
જય માતાજી ફ્રેન્ડ, દર્શન માતાજીના બહુ સારી રીતે થયા. તમે જોઈ રહ્યો માતાજીના હજી સાનિધ્યમાં અમે બેઠા હતા અને આજે અમને એક વાત યાદ આવી કે અમારા રાકેશભાઈનો અવાજ બહુ સારો છે અને માતાજી વિશે તમને થોડુંક સંભળાવશે. એને બહુ સરસ અને સારી રીતે બહુ સારું ગાતા આવડે છે. તમે એકવાર એને સાંભળો અને પછી એને કોમેન્ટમાં કહેજો કે આનો અવાજ કેવો છે એમ. તો રાકેશભાઈ, એક સરસ થઈ જાય.
હે મારી ને જાળી ખોડિયારમાં આય માર ધીંગો ધણી, મારી ને જાળી ખોડિયારમાં આય માર ધીંગો ધણી, કરે ખમકારે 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 કરે ખમકારે અખિયાત, આય માર ધીંગો ધણી. એ તળા ગાંજે છે નાદ ગીરનારમાં, ગીર આવજડા કેરી હુંકારમાં, એ તારા પડકારે થાય પરભાત, આય માર ધીંગો ધણી. હે મારી ને જાળી ખોડિયારમાં આય માર ધીંગો ધણી. જય ખોડિયારમાં.
ખોડિયારમાં. વાહ રાકેશભાઈ વાહ,
આવું આવડે છે માતાજીનું.
સારું કહેવાય. તો રાકેશભાઈ માતાજીના સાનિધ્યમાં બેઠા છીએ અને હજી એક માતાજીની એક શરત થઈ જાય. તમને જે આવડે તમ તારે એક માતાજીનું, સોનલમાનું, મોગલમાનું, ખોડિયારમાનું, જેનું આવડે એનું એક આપણા સબસ્ક્રાઈબરને સંભળાવી દઈએ એટલે મજા આવે અને માણસોને એમ થાય કે નહીં, ખરેખર આપણું સારણનું ગળું અને આપણા ગળામાં જ સરસ્વતી હોય એટલે આપણે કંઈ પાછું પડવા ન હોય. આપણી જોડે માં બેઠી છે, આપણી જોડે જ છે માં. એકવાર ચાલો. તો અમારે રાકેશભાઈને એક સોનલમાનું ગીત બહુ સારું એવું આવડે છે અને એ છે ગીત કયું, પાંખ મને દીધી હોત સોનલમાં તો હું નીતમાં મઢડે જાત. તો આજે રાકેશભાઈને આપણે અહીંયા ખોડિયારમાંના સાનિધ્યમાં બેઠા છીએ અને રાકેશભાઈનો આજે કુદરતી એમ થયું છે માતાજીના સાનિધ્યમાં બેઠા છીએ એટલે એક ભાવ ગાઉં છું. તો રાકેશભાઈ એક ભાવ થઈ જાય.
ઓકે ઓકે, હાલો. સુતા ઉઠતા બેહતા હોનલ જપતા તોળા જાપ, ઘટમાં મુને ગુંજતી હોનલ મઢડા વાળી માં, એવી ઘટમાં મુને ગુંજતી હોનલ મઢડા વાળી માં. પાંખ મને દીધી હોત હોનલ તો હું નીતમાં મઢડે જાત, પાંખ મને દીધી હોત હોનલ તો હું નીતમાં મઢડે જાત. આ દલડું મારું તલખે હોનલ દર્શન તારે કાજ, આ દલડું મારું તલખે હોનલ દર્શન તારે કાજ. જય મા સોનબાઈ, જય મા ખોડ.
આજ ફ્રેન્ડ છે ને ભજનનો કાર્યક્રમ રાખ્યો છે મેન રાકેશભાઈ, પણ ભાઈ દાંત જ કાઢે છે નીકળ્યા. જો હું ક્યારનો સમજાવું છું, 1 કલાકથી મચ્છી છે, હજી દાંત જ આવે છે. લેવની રાકેશભાઈ, હવે એકાદું સફાકરું ગાઈ નાખો.
હું કહું
લ્યો, દાંત જ કાઢે.
કિરીટભાઈ, આપણા સબસ્ક્રાઈબર ને કહી તો ગયો આ જગ્યા કઈ જગ્યાએ આવેલી છે?
તો આ રાકેશભાઈ જગ્યા છે ને રાજુલા તાલુકાના મોટી ખેરાળી ગામે આવેલી છે. રસ્તામાં તમે આવો ને તો ઉપર માં લખેલું બોર્ડ દેખાશે ડુંગર ઉપર, તો એકવાર જરૂર વિઝિટ કરજો, માતાજીના દર્શન કરજો. જય માતાજી, જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
તો ફ્રેન્ડ, આ બ્લોગ અહીંયા જ સમાપ્ત કરીએ છીએ અને અમારો બ્લોગ તમને કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર બતાવજો. નેક્સ્ટ બ્લોગ હું અને રાકેશભાઈ ફરીવાર લાવશું, તો કોમેન્ટમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ, જય માતાજી. અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.